નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારો ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી, ખેડૂતો માટે સરકારનો મહત્ત્વનો નિર્ણય, ખેડૂતોનું દેવું થશે માફ, આધાર કાર્ડ ઉપર વ્યાજે લોન, ખેડૂતો માટે માઠા સમાચાર, રાજ્ય સરકાર લાવશે નવો કાયદો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહિલાઓ માટે નવી યોજના, આ કાર્ડમાં મળશે 2 લાખનો વીમો. પશુપાલકોના હિતમાં મહત્ત્વનો નિર્ણય. પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. હવામાન વિભાગની મોટી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા 3 દિવસ પછી ગરમી વધશે. તે દરમિયાન તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. ગરમી વધતા લોકોને પરસેવે રેબઝેબ થવાનો વારો આવવાનો છે. હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આવતા 3 દિવસ હવામાન હાલ જેવું રહેશે. જ્યારે 3 દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાન વધશે. આ આગાહી મુજબ હાલ રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. ખેડૂતો માટે સરકારનો મહત્ત્વનો નિર્ણય. સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી દિવસમાં ખેડૂતોની બાગાયતી ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે ખેડૂત સરકારે મહત્ત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આ ખેડૂત પોર્ટલ પર તારીખ 11/5/2024 સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયતી ખેતીના વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂતો હોય તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. માહિતી મેળવી ખેડૂત ખૂબ જ ઉપયોગી, એટલે કે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. ખેડૂતોનું દેવું થશે માફ. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણી ખેતી કરનારા મોદીએ છેલ્લા 10 વર્ષમાં ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ 30 ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વિટર પર ટ્વીટ કરીને પોસ્ટ કરવામાં આવ્યું છે. આ વાતથી કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરશે. અગાઉ પણ ચૂંટણી વખતે 2 લાખ સુધી દેવું માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. આધાર કાર્ડ ઉપર વ્યાજે લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાની સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધીમાં લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. નર્મદા વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે કે તે અનુસાર પાટણના અમુક વિસ્તારોમાં નર્મદાનું પાણી સિંચાઈ માટે મળશે નહીં. ઉનાળુ વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે નહીં. આ વિસ્તારોમાં રાધનપુર, સાંતલપુર અને સમી સામેલ છે. 31મી માર્ચથી નર્મદા વિભાગ અહીં કેનાલમાં પાણી નહીં બંધ કરશે. દરમિયાન બ્રાન્ચ અને ડિસ્ટ્રીબ્યુશન કેનાલમાં પાણી બંધ કરશે. સાથે માઇનોર કેનાલમાં પણ પાણી આવશે નહીં. રાજ્ય સરકાર નવો લાવશે કાયદો. રાજ્ય સરકાર adventure sports, boating, beach activity તેમજ રોપવે સહિતની પ્રવૃત્તિઓ માટે નવો કાયદો અમલમાં લાવશે. પ્રવાસીઓની સુરક્ષા અને સલામતી માટે 13 સભ્યની ઉચ્ચસ્તરીય સમિતિ પણ બનાવવામાં આવશે, જે નવા કાયદાઓનું ગઠન કરશે. 3 મહિનામાં નવા નિયમોની જાહેરાત કરવામાં આવશે. વડોદરા હરણી તળાવ દુર્ઘટના મામલે હાઈકોર્ટ દાખલ કરેલી સુઓમોટો પિટિશનની સુનાવણી દરમિયાન રાજ્ય સરકારે હાઈકોર્ટમાં તેની જાહેરાત કરી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળી, કપાસ, ઘઉં અને બટાકા સહિતની પાકની આવક મોટા પ્રમાણમાં થઈ. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની 9500 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને 505 રૂપિયાથી લઈને 590 રૂપિયા સુધીના મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની 2500 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1065થી 1310 રૂપિયા મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળીનો 1500 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ મગફળીના 1030 રૂપિયાથી 1240 રૂપિયા મળ્યો હતો. મહિલાઓ માટે નવી યોજના. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓનો લોન્ચ કરતી રહે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે અને નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે. આ તાલીમમાં મહિલાઓને એ પણ જણાવવામાં આવે છે કે તેઓ પાકના જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે છે. આ સાથે ખાતરનો છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો પણ શીખવવામાં આવે છે. આ કાર્ડ મળશે 2 લાખનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈશ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઘણો પ્રતિસાદ મળ્યો અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈશ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈશ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈશ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. પશુપાલકોના હિતમાં મહત્વનો નિર્ણય. રાજ્યના પશુપાલન મંત્રી રાઘવજી પટેલ દ્વારા રાજ્યમાં પશુઓની સારવાર માટે ચાલતી સેવાઓ અંગે માહિતી આપી હતી. આ માહિતી આપતા તેમણે કહ્યું છે કે ભારત સરકારની યોજના અંતર્ગત રાજ્યમાં હાલ 110 મોબાઈલ વેટરનરી યુનિટ કાર્યરત છે અને આગામી સમયમાં વધુ 17 નવા યુનિટ ચાલુ થશે. તેમણે ગુજરાત સરકારની યોજના વિશે જણાવતા કહ્યું કે પશુપાલકોની આર્થિક ઉન્નતિ અને પશુ ગુણવત્તાયુક્ત આરોગ્ય મળી રહે એ માટે રાજ્ય સરકાર આ મોટો ખેડૂતો મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્ય પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત. ગુજરાત પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત કરાઈ છે. રાજ્યમાં 12,472 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરાઈ છે. તેમાં પીએસઆઈની 472 જગ્યાઓ અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 6,600 જગ્યાઓ છે. તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3,302 જગ્યાઓ છે. ઉપરાંત એસઆરપીએફની 1000 જગ્યાઓ છે. ઉપરાંત જેલ સિપાહીની 1098 જગ્યાઓ છે. તમામ મિત્રો, ઓજસ વેબસાઇટ પર ટૂંક સમયમાં ફોર્મ ભરવાની શરૂઆત થશે. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. એમસીએક્સ એક્સચેન્જ પર ડિલિવરી માટે સોનું સવારે 0.08% અથવા રૂપિયા 55 રૂપિયા ઘટીને 65,980 રૂપિયા પ્રતિ ગ્રામ 10 ટ્રેડ થયું હતું. ચાંદીની વાત કરીએ તો એમસીએક્સ એક્સચેન્જ પર 0.02% અથવા 13 રૂપિયા ઘટીને 74,501 રૂપિયા પ્રતિ કિલોના સ્તરે ટ્રેડ થઈ ગયું હતું. સોમવારે હાજર બજારમાં ચાંદીની કિંમત 100 રૂપિયા ઘટીને 75,500 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી. દિલ્હીના બુલિયન માર્કેટમાં 24 કેરેટ સોનાનો ભાવ 66,400 યથાવત છે. આજનો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.